જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તુલસીની માળા પહેરવી ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, પરંતુ એક વાતનું ધ્યાન રાખો કે જે માળાથી તમે ભગવાન વિષ્ણુના મંત્રોનો જાપ કરો છો તે માળા ક્યારેય ન પહેરો. આવા ઘણા નિયમો છે જેને આજે આપણે જાણીશું. સનાતન ધર્મમાં જેટલું મહત્વ તુલસીના છોડનું જણાવવામાં આવ્યું છે, એટલી જ મહત્વપૂર્ણ તુલસી માળા પણ છે. તુલસી માળા ધારણ કરવાથી મનુષ્યને અનેક લાભ પ્રાપ્ત થઈ શકે છે. ધાર્મિક માન્યતા અનુસાર તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે અને તુલસી માળાથી ભગવાન વિષ્ણુનો જાપ વિશેષ ફળદાયી માનવામાં આવે છે. જો તુલસીની માળાને ગળામાં ધારણ કરવામાં આવે તો મન અને આત્મા બંને પવિત્ર થઈ જાય છે. એ ઉપરાંત મનમાં સકારાત્મક વિચારનો સંચાર થાય છે. તુલસીની માળા પહેરવાના નિયમો. ઘણીવાર તમે જોયું હશે કે હિન્દુ ધર્મમાં માનનારા વ્યક્તિના ઘરમાં બે પ્રકારની તુલસી જોવા મળે છે, એક રામ તુલસી અને એક શ્યામા તુલસી. આ તુલસીની માળા વિવિધ પ્રભાવ પાડે છે. તુલસીની માળા પહેરવાના ઘણા કડક નિયમો છે. ઉદાહરણ તરીકે, જે વ્યક્તિ તુલસીની માળા પહેરે છે તેમણે હંમેશા શુદ્ધ ભોજન કરવું જોઈએ. આવી વ્યક્તિએ માંસ અને દારૂનું સેવન ન કરવું જોઈએ. આ સાથે તામસિક ભોજનથી પણ બચવું જોઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે વ્યક્તિએ એકવાર તુલસીની માળા પહેરી હોય તેને વારંવાર ભૂલથી પણ ઉતારવી જોઈએ નહીં. તુલસીની માળા પહેરતા પહેલા તેને શુદ્ધ કરવું ખૂબ જ જરૂરી છે. માળા પહેરતા પહેલા તેને ગંગાજળથી સારી રીતે ધોઈ લો. માળા સુકાઈ જાય પછી જ તેને પહેરવી જોઈએ. જે વ્યક્તિ તુલસીની માળા પહેરે છે તેણે ભૂલથી પણ રુદ્રાક્ષની માળા ન પહેરવી જોઈએ, નહીંતર તે વ્યક્તિએ વિપરીત અસરોનો સામનો કરવો પડી શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે તમારા ગળામાં તુલસીની માળા નથી પહેરી શકતા તો તેને તમારા જમણા હાથમાં પણ પહેરી શકો છો, પરંતુ આ માળા રોજની વિધિ સમયે ઉતારી દો. સ્નાન કર્યા પછી તેને ગંગાજળથી ધોઈને ફરીથી પહેરો. તો મિત્રો, આજ માટે આટલું જ. જો તમારે સનાતન ધર્મ કે વાસ્તુને લગતા નિયમો કે કહાનીઓ જોવી અથવા સાંભળવી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.